વિશ્વયનું પરિષદ મારફતે સંઘ મારફતે આપણને ખબર પડી છે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી કાં આપણે ઘટતા જઈએ છીએ આપણામાં હિફાજત છે ખ્રિસ્તીઓની સંખ્યા વધતી જાય છે વસ્તી વધતી જાય છે મુસલમાનો મળી એક જૂટો વિષય છે ખ્રિસ્તીના મુસલમાનના વિષયને બહુ સીદ સંપર્ક કરવાની જોડવાની બહુ જરૂર નથી કે અલગ વિષયો છે એક આતંકવાદીઓનો પક્ષ સ્થળો છે દેશદ્રોહીઓનો પક્ષ ધર છે હિંસક લોકોનો પક્ષ ધર છે અને એક ફોસલાઈ ફોસલાઈ હાથ ફેરવી ફેરવી પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવનારા લોકો છે તેનું લક્ષ્ય તો એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવવું આ વર્ચસ્વ જમાવવા ક્રિશ્ચિયન મિશનરી એ બહુ સિપતપૂર્વક બઉ થી કે ધર્મ પરિવર્તનનું કામ કરે છે કપડાં આપો બનાવો દવાખાનું કરે વિશાળ કરે હોસ્ટેલો કરે અને પેલા લોકો એવી રીતે હિંસક રીતે એક જ વાત કરી એમનું કામ કરે છે આ બે પરિબળો સામે લડવાનું છે પણ બે પરિબળો સામે લડવાની સ્ટ્રેટેજી મારી દ્રષ્ટિઓ હું બહુ મોટું

સર્વ સંરક્ષણ દળોનું કામ અને અને અત્યારે આપણી ભાજપની સરકાર આવ્યા પછી દિલ્હીમાં બહુ બેખોબી રીતે બધું ચાલી રહ્યું છે તમે જુઓ નક્સલવાદ નક્સલવાદ એ વાત નથી છત્તીસગઢ મધ્યપ્રદેશ ઝારખંડ એ વિસ્તારો આદિવાસીઓમાં આ જ વાત છે કે આ આપણું પડાઈ લીધું આપણું લઈ લીધું આપણું જ છે કોઈ વીજળી નહીં આવવા દેવાની કારખાનું નહીં નાખવા દેવાનું રોડ નહીં બનવા દેવાનું અને દક્ષિણ ભારત દક્ષિણ ભારત એ ડાબેડીઓ દક્ષિણ ભારત એટલે ડાબેડીઓ સામ્યવાદીઓ એ જુદા નથી સામ્યવાદીઓ બધી બહુ હોશિયારીથી લડે છે પશ્ચિમ બંગાળમાં પચીસ વર્ષ સામ્યવાદી રાજ સરકાર ચાલી વિચારી લો તમે પચીસ વર્ષ સુધી અને આ વીપી સિંહના એવા બધાના સમયમાં તો સામ્યવાદીઓ ભારત સરકારના મંત્રી હતા એક તો સ્પીકર બન્યા હતા સોમનાથ ચેટર્જી